હેલો ફ્રેન્ડ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું ફટાફટ બની જાય એવી કચોરી. એના માટેની કોઈ તૈયારી કરવી પડે કે કશું જ નહીં. યાદ આવી કે કચોરી ખાવી છે તો મેદાનો લોટ બાંધી અને કચોરી કરી દઈશું. એવી ફટાફટ કચોરી આપણે આજે બનાવીશું. તો ચલો સ્ટાર્ટ કરીએ. એના પહેલાં હું તમને બતાવી દઉં કે શું શું વસ્તુ જોઈશે. તો એના માટે મેં મેદો લીધો છે એક વાટકી. એમાં નાખીશું અજમો. પહેલાં આપણે લોટ બાંધીને મૂકી દઈશું કચોરીનો અને ફટાફટવાળું અંદર શું પૂરણ ભરીશું એ બી હું તમને બતાવું. આપણે દાળ બાળ કશું કરવાનું નથી, એક સીધો સરળ રસ્તો છે, હું તમને બતાવું. એ રીતે કચોરી બનાવજો, બહુ જ મસ્ત લાગશે, ટેસ્ટી. તો પહેલાં આપણે લોટ બાંધી લઈશું. મોયણ નોર્મલ આપણી મુઠ્ઠી વળે એ રીતનું નાખવાનું, એટલે ક્રિસ્પી થાય. આમાં તમારે આ સ્ટેજે થોડી સોજી એડ કરવી હોય તો તમે કરી શકો છો. બહુ ઓછું બી નહીં નાખવાનું, બહુ વધારે બી નહીં નાખવાનું. એ રીતે આપણે લોટ બાંધીને તૈયાર કરીશું. થોડું ભાખરીમાં નાખીને એનાથી થોડું વધારે નાખવાનું. આ છે આપણો મોયણવાળો લોટ. હવે એને આપણે બાંધી દઈશું. કોણ ભાખરીમાં નાખીએ એટલું નાખો, એનાથી થોડુંક વધારે નાખો તો બી. મેદાનો લોટ બંધાઈ ગયો છે. એને આપણે થોડીક વાર રેસ્ટ આપી દઈશું. બહુ કડક બી નહીં બાંધવાનું અને બહુ ઢીલો બી નહીં બાંધવાનો. ચલો, અમે તમને એકદમ ફટાફટ બને એ માટે હું તમને કહું, તમારા ઘરે ચવાણું કે સેવ પડ્યું હોય ને એ લઈ લેવાની. એને તમારે મિક્સરમાં દરદરી પીસી લેવાની. દરદરી કરતાં બી થોડી મહી, એકદમ પેસ્ટ ના થઈ જાય એવી. આ રીતે થોડું તમને ફીલ થાય કે ભાઈ થોડું કકરું છે. આપણે જેવો ચણાના, અરે સોરી યાર, મોહનથાળ માટે લોટ દળાઈએ ને એ ટાઈપનું તમારે મિક્સરમાં એને પીસી લેવાની. ચવાણું હોય, સેવ હોય, જે બી હોય, આ રીતે પીસીને તૈયાર કરી દેવાની. એમાં આપણે એડ કરીશું ફુદીનાની પેસ્ટ, ફુદીના, કોથમીર ને મરચાંની. બહુ ટેસ્ટી લાગે, તમે ટ્રાય કરજો, બહુ જ સારી લાગે. અને એમાં નાખીશું આપણે થોડો 2 ચમચી જેટલો સોસ. જો એ સ્ટેજે તમારા જોડે, મેં એક જ ચમચી લીધી છે, વધારે તમારે સ્વીટ ખાવું હોય તો 2 ચમચી લઈ શકો. તમારે આ સ્ટેજે તમારા જોડે આંબલીની ચટણી હોય એ બી તમે લઈ શકો છો. આ રીતે કરી અને એની ગોળીઓ વળે અંદર ભરતે ફાવે તમને એ રીતે તમારે ફિલિંગ તૈયાર કરી લેવાનું. આ છે ફુદીના ફ્લેવરનું ફિલિંગ. અંદર મારી જોડે થોડું ચવાણું સેવ પડી હતી, એ મેં મિક્સરમાં પીસી લીધી હતી. ફટાફટ થઈને તૈયાર, 5 મિનિટમાં તમારી કચોરીનો વસ્તુની તૈયારી થઈ જાય એવી રીતે. આ છે આપણું કચોરીનું ફિલિંગ. ચલો તો આપણે તેલ મૂકી દઈએ હાથ ધોઈ.
ચલો, તો આપણે કચોરી બનાવવાનું સ્ટાર્ટ કરીશું. એના માટે આપણે એક લોયો લઈ લઈશું. લોટ મેં એકદમ ભાખરી જેવો કેવો નહીં બાંધવાનો, તો તમારી કચોરી ફૂલશે નહીં. ની રોટલીનો ની ભાખરીનો, એવો વચ્ચેનો બાંધવાનો. એવું લાગે કે વણતા ના ફાવે તો તમે અટોવણ બી લઈ શકો છો, પણ સહેજ ફૂલશે ને તો તમને મજા આવશે, એકદમ ડ્રાય નહીં લાગે. આ રીતે તમારે મસ્ત વણી લેવાની અને એમાં તમારે આ ફિલિંગ જેટલું તમને ફાવે એટલું ભરી લેવાનું. આ રીતે તમે એકવાર ચવાણાની કે તમારી જોડે જે ફરસાણ પડ્યું હોય એની તમે બનાવીને કચોરી કરજો, ચોક્કસથી બહુ જ મસ્ત લાગે. અને એને બરાબર પાણી લગાવીને ચોંટાડી દેવાનું. આ છે આપણી. પછી એને થોડી તમારે હાથથી થેપી લેવાની. વણ્યું હોય તો ફાવે તો વણી લેવાની હળવા હાથે, બહુ જોર દઈને નહીં વણવાની. આ છે આપણી ફુદીના ફ્લેવરની કચોરી ચવાણાની. તમે એકવાર બનાવજો ફ્રેન્ડ, તમને બહુ ટેસ્ટી લાગશે. આપણું તેલ આવે એટલે આપણે તળી લઈશું. એક બે તમને જે તળતે ફાવે એ રીતે તળી લેવાની. હજુ તેલ આવ્યું નહીં. અને હા, કચોરી કેવું બનાવતા હોય તો એકદમ તેલ નહીં લાઈ, બહુ જ તેલ ના આવી જવું જોઈએ, નહીંતર એ કચોરી બહારથી કાચી રહેશે, ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચી રહેશે. એટલે અધકચરું તેલ હોય એવા સ્ટેજે તમારે અંદર નાખવાની. એ જ રીતે આપણે બીજી કચોરી બનાવીને તૈયાર કરીશું. એકદમ ફૂલ તેલ નહીં આવેલું એટલે થોડીક વાર ગેસ ફૂલ કરીશું. આ રીતે આપણે બધી કચોરી તૈયાર કરી લઈશું. છે ને ફટાફટ બને એવી કચોરી. ખાલી લોટ બાંધવાનો અને ફરસાણ ઘરે પડ્યું હોય એને પીસી લેવાનું મિક્સરમાં અને ખાલી ફુદીનાની ચટણી કરી દેવાની. એમાં 2-3 મરચાં કોથમીર નાખીને, જેવું તમારે તીખું ખાવું હોય એ રીતે, એ તમારા ઉપર ડિપેન્ડ છે. આ રીતે તમે બનાવજો, ખાજો, એન્જોય કરજો, મસ્ત લાગે છે. અને હા, મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. તમારી એક લાઈક, એક શેરિંગ મને મોટિવેશન આપે છે આવી નવી નવી વાનગીઓ બનાવવા માટે. ફૂલીને દડા જેવી થાય, થોડો લોટ ઢીલો હોય ને, એકદમ કડક હોય ને તો ફૂલે નહીં કચોરી. હવે આપણે ધીમો કરી દઈશું ગેસ અને તમે આ રીતે ફેવરી ફેવરીને તળી લેવાની, બહુ જ મસ્ત થાય.
એ જ રીતે આપણે બીજી આ રીતે વચ્ચેથી તમારે કચોરી કાઢવાની, એટલે ફૂલીને દડો થશે આ રીતે મસ્ત. એ જ રીતે આપણે બીજી કચોરી બી ભરી લીધી છે, મૂકી દઈશું. ગોળ રાઉન્ડ વાળીને પછી તમારે હાથે જ આ રીતે, તમે એકદમ કડક લોટ નહીં હોય ને એટલે હાથેથી જ મસ્ત ઘડાઈ જશે. વચ્ચેથી જ દબાવવાની, સાઈડો નહીં દબાવવાની. આમ આમ કરશો ને હથેળીથી, મસ્ત ફૂલીને કચોરી દડા થશે. હથેળીથી આમ આમ દબાઈ દેવાનું. આ છે આપણી કચોરી. જો હું તમને એક બતાવી દઉં વળીને કે કઈ રીતે બનાવે. આ રીતે ગુલ્લો લેવાનો અને આમ વચ્ચે ગુલ્લો મૂકી અને પછી આપણે જેમ રાઉન્ડ રાઉન્ડ કરી અને એને આખી ફીલ કરી લેવાની. આ રીતે આમ ફેરવી, આમ ગોળ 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 દબાઈ અને વચ્ચે જે ગુલ્લો હોય એને આમ બેસાડી દેવાનો. ડાયરેક્ટ હથેળી આમ કર, એટલે એ રીતે કરશો ને એટલે ફૂલીને કચોરી મસ્ત થશે. જો આ ફૂલી છે ને એ રીતે. આ છે આપણી કચોરી બનીને તૈયાર. ચલો હવે નિકાલ લઈશું. આ છે કચોરી. એ જ રીતે આપણે આ રીતે પાછી કરી અને મૂકી દઈશું. આ છે આપણી કચોરી. કચરી તળાઈ જાય એટલે થોડી ફેરવી દેવાની, એટલે ફૂલી જાય ફટાફટ.
જો કે ફૂલીને થઈ છે મસ્ત છે ને. આમ આપણે દહીંને બધું નાખીને પછી ખાવાની ટેસ્ટથી. આ છે આપણી ફૂલી ફૂલેલી કચોરી. ચલો, આપણી ફુદીનાવાળી કચોરી બનીને મસ્ત તૈયાર છે. તો ચલો ખાવા ફ્રેન્ડ. આપણે આમાં દહીં અને ફુદીનાની ચટણી એડ કરીને ખાઈશું. બાય ફ્રેન્ડ, જય અંબે.